નમસ્કાર મિત્રો, અમારા વિડીયોમાં તમારું સ્વાગત છે. તો દોસ્તો, આજે હું જે વિડીયો લઈને આવ્યો છું, તો દોસ્તો તમારી પાસે કોઈ પણ જૂના ઇતિહાસના ફોટા, લગ્નના ફોટા, કોઈ પણ જૂના ફોટા હોય તો આછા ફોટા હોય તેને ચોખ્ખા ફોટા ક્લિયર બનાવવા માટે જે આજે હું વિડીયો બનાવવા જઈ રહ્યો છું, જે અમારી પાસે એપ્લિકેશન છે, કેવી રીતના ફોટો આપણો ચોખ્ખો બનશે જે આછો ફોટો હોય, તો આ વિડીયોમાં જરૂર ને જરૂર તમે જોજો અને બનાવી રહેજો. આ વિડીયોમાં બધુંય આવશે. કોઈ પણ જૂના ફોટા હોય એને ક્લિયર બાર કે ફોટો બનાવવામાં આવશે. તો આ ફોટો હું કેવી રીતે બનાવું છું તો તમે જોઈ શકો છો, જે વિડીયોમાં હું મૂકવાનો છું. એપ્લિકેશન છે મારી પાસે. તો તમારે પણ આ શીખવા હોય, કોઈ પણ તમારી પાસે જૂના કોઈ પણ ફોટા હોય, કોઈ પણ જૂના ફોટા, તો એને ચોખ્ખા સારા બનાવવા માટે હું આ વિડીયો બનાવ્યો છે. તો તમે જોઈ શકો છો કેવી રીતની એપ્લિકેશન છે. આ વિડીયોમાં બન્યા રહેજો.
તો દર્શક મિત્રો, તમે જોઈ શકો છો કે મેં પ્લે સ્ટોરમાંથી એપ ડાઉનલોડ પહેલેથી જ કરી વાળી છે અને જે અત્યારે જેનું નામ છે ચેટ જીપીટી. તો આ છે ચેટ જીપીટી. તો દર્શક મિત્રો, અહીંયા આપણે એક ફોટો મૂકવાનો રહેશે, જે આપણો આછો ફોટો હોય તો હું એક આછો ફોટો મૂકું છું. તમે જોઈ શકો છો ફોટો. પછી ગમે ધારો કે ગમે એક ફોટો લેવાનો છે, તો હું એક આ ફોટો લઉં છું જે મારા દાદીવાળો છે. તો આ ફોટો આછો છે, તમે જોઈ શકો છો. એની પહેલાં તો આપણે લખવાનું છે કે આ ફોટોને બાર કે બનાવી આપો. તો હું લખી વાળું કે આ ફોટાની આ ફોટાની બાર કે બનાવી આપો, આવી રીતના લખવાનું છે. અને આ ફોટો થોડાક સમયમાં રાહ જોવી પડશે, પછી ફોટો ક્લિયર આવશે અને સારો ફોટો થઈ જશે. જે આછો ફોટો છે, તો તમારે પણ આવો ફોટો બનાવવો હોય તો આ સિસ્ટમ છે ચેટ જીપીટી એપ ડાઉનલોડ કરો અને આવી રીતના ફોટો આવી રીતના ફોટો મૂકો. તો થોડાક સમય રાહ જોઈ પછી ક્લિયર ફોટો આવશે. તમે જોઈ શકો છો જે ફોટો મેં મૂક્યો છે આછો ફોટો, તે આવી રીતનો ફોટો છે જે તમે જોઈ શકો છો કે હું બસ કેટલો આછો બતાવું છું. સાઈડનું વાતાવરણ, બેકગ્રાઉન્ડ દાદીને જોઈ શકો છો, ચંદ્રેશભાઈને જોઈ શકો છો. તો આછો ફોટો છે, તો થોડાક સમયમાં ક્લિયર ફોટો આવી જશે, તમે જોઈ શકો છો. તો આ એપ્લિકેશનમાં કોઈ પણ ફોટા હોય, ધારો કે જૂના ઇતિહાસના ફોટા હોય, કોઈ લગ્ન પ્રસંગના ફોટા હોય, કોઈ પણ ફોટા જૂના હોય ને આશા હોય, તો તમારે તે ફોટાને ક્લિયર સારો બનાવવો હોય તો ફોટો બની શકે. તો તમે જોઈ શકો છો કેટલો ખૂબ સરસ અને સારો ફોટો બની ગયો છે. જે આછો ફોટો હતો એને ઘાટો ફોટો બની ગયો છે. તમે જોઈ શકો છો કે કેટલો ક્લિયર હું પણ દેખાઉં છું, તમે જોઈ શકો છો ફોટામાં અને દાદીને જોઈ શકો છો.
અને તમે પહેલાંનો ફોટો જોઈ શકો છો, આ પહેલાંનો ફોટો આ છો. અને પછી જે ક્લિયર ફોટો બનાવ્યો, આ ક્લિયર ફોટો, જે ક્લિયર ફોટો બનાવ્યો તમે જોઈ શકો છો. તો આ એપ્લિકેશન જલ્દી ડાઉનલોડ કરો, જે ચેટ જીપીટી છે. અને કોઈ પણ ફોટા નહીં, આછા ફોટા નહીં, સારો એવો ફોટો મસ્ત બનાવી આપશે, બાર કે ફોટો બનાવી આપશે. તો અમારો આ વિડીયો તમને પસંદ આવ્યો તો લાઈક કરજો અને અમારી નવી ચેનલને સબસ્ક્રાઈબ કરજો.